કે આ વર્ષે 8થી 10 દિવસ ચોમાસું લેટ આવી શકે, પણ નબળું બિલકુલ નથી થવાનું.
ઓકે. જી.
98% થી લઈને 106% સુધીનું ચોમાસું ગુજરાતની અંદર જોવા મળે. 22 જૂનથી લઈ અને 27-28 જૂનનું સેશન છે, એ સેશન દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના આ તમામ ભાગોની અંદર વાવણી થઈ શકે છે.
હમ. જી. જી.
જૂન, જુલાઈ કે ઓગસ્ટમાં જે વરસાદો પડશે એમના કરતા સપ્ટેમ્બરમાં વધારે વરસાદ હશે. ગુજરાતના ખેડૂતોને ખેતી પાકમાં અનુકૂળ આવે અને સારું ઉત્પાદન લઈ શકે અને ઉત્પાદન લીધા બાદ શિયાળુ પાક અને ઉનાળુ પાક વાવેતર કરી શકાય એવા પાણીની વ્યવસ્થા થાય, આ ટાઈપનું ચોમાસું થશે.
હમ.
સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના મુંબઈ જેવા વિસ્તાર આ વર્ષે 2025ના ચોમાસામાં અતિવૃષ્ટિનો શિકાર પણ બની શકે છે. સામાન્ય ચોમાસાની જાહેરાત થાય ને ત્યારે જ આપણે ખુશી થવાનું હોય છે.
હમ.
સાયક્લોન એટલે કે વાવાઝોડું પણ બની શકે છે અને જો વાવાઝોડું બને તો એ તો વાવાઝોડું બન્યા પછી જ નક્કી થશે કે કઈ દિશામાં આગળ વધવાનું છે.
ઓકે. જી જી. હમ.
ઘણી વખત એવું બનતું હોય કે ગુજરાતની અસર કરતું હોય છે. પહેલા તો ભગવાન દ્વારકાધીશની કૃપાથી બધું સારું થવાનું છે, આ ચોક્કસ વિશ્વાસ છે.
હાલ જોઈએ તો ગુજરાતભરમાં આકરો ઉનાળો છે, સૌ કોઈને દજાડી રહ્યો છે અને બજારમાં નીકળે તો જાણે કર્ફ્યુ જેવો માહોલ છે, ચારેકોર જોવા મળી રહ્યો છે. ચોમેર લોકો છે તે દિવસ દરમિયાન બહાર નીકળવાનું ટાળી રહ્યા છે, પોતાના ઘરમાં રહી રહ્યા છે. પરંતુ અત્યારે જોઈએ તો સૌ કોઈના મનમાં, ખાસ કરીને ખેડૂતોના મનમાં એ પ્રશ્ન છે કે 2025માં આટલો તડકો જોવા મળી રહ્યો છે, તાપ જોવા મળી રહ્યો છે, તો 2025નું ચોમાસું કેવું રહેશે, વાવણી ક્યારે થશે અને ચોમાસા દરમિયાન વરસાદ છે સામાન્ય રીતે કેવો રહેશે, ગુજરાતના કયા ભાગમાં ખાસ કરીને સામાન્ય રીતે વાવણી છે તે ક્યારે થશે, આ તમામ પ્રકારના પ્રશ્નો છે. ત્યારે આ જ ચર્ચાને લઈને વાત કરવા માટે આપણી સાથે હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી જોડાઈ ચુક્યા છે. તો આવું તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. પરેશભાઈ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. પરેશભાઈ, જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે તો ઉનાળો છે, સૌ કોઈને દજાડી રહ્યો છે, આકરો તાપ જોવા મળી રહ્યો છે, ક્યાંક ક્યાંક આપણે જોઈએ તો પવનના સુસવાટા પણ ચોમેર જોવા મળી રહ્યા છે. પરંતુ પરેશભાઈ, 2025નું ચોમાસું ખાસ કરીને ખેડૂતોના દિલનો આ પ્રશ્ન છે, કારણ કે ખેડૂતોને જ્યારથી આપણે જોઈએ કે વર્ષની શરૂઆત થતી હોય છે ત્યારથી એક પ્રશ્ન મનમાં રહેતો હોય છે કે આ વખતે ચોમાસું કેવું રહેશે, વરસાદ કેવો પડશે અને વાવણી ક્યારે થશે. તો પરેશભાઈ, શું કહો છો કે આ વખતે ચોમાસું કેવું રહેશે, શું અનુમાન છે 2025નું?
કૃપાલસિંહભાઈ, પહેલા તો ભગવાન દ્વારકાધીશની કૃપાથી બધું સારું થવાનું છે, આ ચોક્કસ વિશ્વાસ છે. બીજા નંબરની અંદર કે આમ તો સ્કાયમેટ વેધર કે જે ખાનગી સંસ્થા છે ને જે પણ એનું વાર્ષિક અનુમાન રજૂ કરી ચૂકી છે, IMD એટલે કે ઇન્ડિયન મિટિયોલોજી ડિપાર્ટમેન્ટ, આપણું જે સરકારી જે સંસ્થા છે હવામાન વિભાગ, એમણે પણ એક એનું અનુમાન છે જાહેર કરી દીધું.
ઓકે. ઓકે. જી. જી.
અમારા તરફથી પણ જે વાર્ષિક કાર્યક્રમ હોય છે એ અમે જાહેર કર્યા છે કે ભાઈ આ ચોમાસું છે તે કેવું રહેવાનું છે.
હમ.
એટલે બધાનો નિચોડ એક જ છે કે ચોમાસું છે તે મારું વ્યક્તિગત જે આખો નિચોડ અમે જે કાઢ્યો એ મુજબ 98% થી લઈને 106% સુધીનું ચોમાસું ગુજરાતની અંદર જોવા મળે તેવી શક્યતાઓ છે.
જી જી હમ
સામાન્ય રીતે જોવા જઈએ તો જ્યારે પણ નોર્મલ ચોમાસાની આગાહી થતી હોય એટલે કે ચોમાસું સામાન્ય રહેવાનું છે.
હમ
સામાન્ય ચોમાસું સાંભળે ને એટલે ઘણા બધા મિત્રોને એવું થાય કે ભાઈ સામાન્ય છે, આ તો એકદમ નોર્મલ ચોમાસું રહેવાનું, આમાં કોઈ બહુ સારું નથી થવાનું.
જી યસ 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 હમ
પણ આ જે મિટિયોલોજીની લેંગ્વેજ છે આ આખું અલગ સૂચવે છે. સામાન્ય ચોમાસાની જાહેરાત થાય ને ત્યારે જ આપણે ખુશી થવાનું હોય છે.
હમ
કેમ કે સામાન્ય ચોમાસું કોને કહેવાય?
હમ
તો કે જેમાં સામાન્ય એટલે કે મધ્યમ કરતા ઓછા વરસાદ નહીં અને સામાન્ય કરતા વધારે વરસાદ નહીં, એટલે 100% આસપાસના વરસાદ હોય ને એને સામાન્ય ચોમાસું કહેવાય.
જી હમ વધારે પણ જી
એવી રીતે આ વર્ષે 98% થી લઈને 106% સુધીના વરસાદ થશે, એટલે સામાન્ય ચોમાસું છે.
ઓકે હમ હમ
ગુજરાતના ખેડૂતોને ખેતી પાકમાં અનુકૂળ આવે અને સારું ઉત્પાદન લઈ શકે અને ઉત્પાદન લીધા બાદ શિયાળુ પાક અને ઉનાળુ પાક વાવેતર કરી શકાય એવા પાણીની વ્યવસ્થા થાય, આ ટાઈપનું ચોમાસું થશે.
હમ
હા, એક વાત ચોક્કસ છે કે અત્યારે જે પ્રકારે વેધરની જે પેટર્ન ચાલી રહી છે, હીટવેવ અને ગરમી છે આપણે જોઈ રહ્યા છીએ.
હમ યસ યસ હમ જી જી
આ હીટવેવ અને ગરમી હજુ પણ આ એપ્રિલ મહિનાનો જે અથવા તો સમજીએ કે મધ્ય ચાલી રહ્યો છે. હજુ એપ્રિલ મહિનાના ઘણા બધા દિવસ બાકી છે.
જી
મે મહિનામાં પણ આપણે ગરમીને હીટવેવનો સામનો કરવો પડશે અને જૂન મહિનામાં પણ આપણે ગરમીનો માહોલ છે જોવા મળશે.
યસ ઓકે
કદાચ બની શકે જેવી રીતે ભારત દેશની અંદર સૌ પ્રથમ એન્ટ્રી કેરળની અંદર થાય છે, ગુજરાતની અંદર સૌ પ્રથમ એન્ટ્રી ચોમાસાની છે એ વલસાડ જિલ્લાથી થાય છે, મુખદ્વાર કહેવામાં આવે છે.
હમ વલસાડમાં જી
પણ આ જે કેરળની અંદર પહેલી તારીખે આવી જાય અને વલસાડની અંદર 15 જૂને પહોંચે છે, કદાચ બની શકે કે આ વર્ષે 8 થી 10 દિવસ ચોમાસું લેટ આવી શકે, પણ નબળું બિલકુલ નથી થવાનું.
જી ઓકે ઓકે હમ હમ
લેટ થઈ શકે પણ બિલકુલ નબળું ચોમાસું થવાનું નથી. એટલે અહીંયા કોઈ ગભરાવાનું નથી, ડરવાનું નથી.
જી
નબળું નથી થવાનું એની પાછળ પણ ટેકનિકલ કારણો છે.
હમ
જેવી રીતે જોવા જઈએ તો છેલ્લા 1.5-2 મહિનાથી લાનીના છે એ સક્રિય છે.
જી
લાનીના સક્રિય છે પણ વીક લાનીના છે.
હમ
હવે ધીમે ધીમે ન્યુટ્રલ તરફ જઈ રહ્યું છે.
હમ
લાનીના ન્યુટ્રલ તરફ જશે એટલે કે એ જે પ્રશાંત મહાસાગરનું તાપમાન છે એ નોર્મલ કન્ડિશનમાં આવશે, એટલે લાનીના પણ નહીં હોય કે અલનીનો નહીં હોય.
હમ
જો નોર્મલ કરતા ઊંચું તાપમાન જાય તો અલનીનો સ્થાપિત થાય, નોર્મલ કરતા નીચું તાપમાન જાય તો લાનીના થાય.
હમ જી
પણ એ ચોમાસા દરમિયાન ન્યુટ્રલ હશે એટલે કે તટસ્થ લાનીના હશે.
હમ
તટસ્થ લાનીનાને કારણે પણ ગુજરાત અને ભારતનું ચોમાસું છે તે સારું થતું હોય. બીજું પરિબળ છે આઈઓડી નું ફૂલ ફોર્મ થાય છે ઇન્ડિયન ઓશન ડાયપોલ.
હમ યસ.
જે આપણો હિન્દ મહાસાગર છે, ભૂમધ્ય રેખાથી નીચેનો જે સમુદ્ર ભાગ છે એ સમુદ્ર ભાગનું તાપમાન છે એ પણ જો પોઝિટિવ રહે તો ભારતનું ચોમાસું છે તે સારું રહેતું હોય. એટલે આઈઓડી છે એ પણ પોઝિટિવ રહેવાનો છે, તટસ્થ લાનીના હશે અને આ તમામ પરિબળોને કારણે ભારતનું ચોમાસું છે તે સારું રહેશે.
હમ હમ
મુખ્યત્વે મેં આપને જણાવ્યું એમ કે કદાચ 8-10 દિવસ લેટ થઈ શકે, પણ જૂન મહિનાનું છેલ્લું અઠવાડિયું એ એવું હોય છે કે લગભગ સૌરાષ્ટ્ર, કચ્છના અમુક ભાગો, મધ્ય ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના આ તમામ ભાગોમાં વાવણી લાયક વરસાદો થઈ જાય.
હમ જી. હમ જી.
ઘણી વખત એવું બનતું હોય છે કે કચ્છના અમુક ભાગો અને ઉત્તર ગુજરાતના ભાગો છે એમાં જુલાઈ મહિનાના પ્રથમ અઠવાડિયામાં વાવેતર થતું હોય.
હમ જી.
આ વર્ષે પણ કદાચ એવું જ થશે. ગુજરાતની અંદર જે રીતે 22 જૂન આસપાસની કદાચ 24 કલાક કે 36 કલાક આગળ પાછળ થાય, પણ 22 જૂનથી ચોમાસાની શરૂઆત થશે. એ 8 જુલાઈ સુધીમાં ગુજરાતના તમામ જિલ્લાઓને આવરી લેશે, છેક બનાસકાંઠા, વાવ, થરાદ સુધીના. એટલે 8 જુલાઈ સુધીમાં તમામ જગ્યાએ વાવેતર થઈ જશે.
જી.
જુલાઈમાં પણ નોર્મલ એટલે કે સારા વરસાદોની શક્યતાઓ છે. દરેક ડેમો છલકાય, ડેમોમાં નવા પાણી આવી જાય, આ ટાઈપના વરસાદો જુલાઈમાં પણ થશે.
ઓકે.
ઓગસ્ટ મહિનો છે એની અંદર વરસાદ થશે, અમુક વિસ્તારમાં અછતનો જેવો માહોલ પણ જોવા મળશે. એટલે ઓગસ્ટ છે થોડોક અનરેગ્યુલર રહેશે.
હમ
એ પછી સપ્ટેમ્બર મહિનો છે, સપ્ટેમ્બરમાં ફરીથી પાછા સારા વરસાદો થશે.
જી.
કેમ કે જે રીતે સપ્ટેમ્બર મહિનામાં બંગાળની ખાડી સક્રિય હોય અને બંગાળની ખાડીની જે સિસ્ટમો હોય છે એના ટ્રેક છેલ્લા 4 વર્ષથી ચેન્જ થયા છે.
જી.
મુખ્યત્વે બંગાળની ખાડીની જે વરસાદી સિસ્ટમ છે એ ઓરિસ્સા હોય અથવા તો જે આંધ્રપ્રદેશના ભાગો છે એ ઉપર થઈને મધ્યપ્રદેશ સુધી આવે ને મધ્યપ્રદેશથી એનો ટ્રેક ઉત્તર તરફનો હોય, એટલે રાજસ્થાનના અમુક ભાગો ઉપર અને દિલ્હી તરફ આ સિસ્ટમ જતી હોય છે.
હમ હમ હમ
છેલ્લા 4-5 વર્ષથી વેધર સાયકલ ફરવાય એટલે આ સિસ્ટમનો ટ્રેક ચેન્જ થયો છે.
જી. હમ
એ સિસ્ટમ મધ્યપ્રદેશ ઉપર થઈને ઉત્તર તરફ જવાની જગ્યાએ ઉત્તર પશ્ચિમ તરફ એટલે કે વાયવ્ય દિશામાં ચાલે છે, જેને કારણે ગુજરાત ઉપર થઈને ચાલે છે. એટલે જે પાછળની સિસ્ટમો છે સપ્ટેમ્બરની એ પણ ગુજરાત ઉપરથી જ પસાર થશે અને સપ્ટેમ્બરમાં પણ સામાન્ય કરતા વધારે વરસાદ પડી શકે છે.
હમ હમ
અને જે જૂન, જુલાઈ કે ઓગસ્ટમાં જે વરસાદો પડશે એમના કરતા સપ્ટેમ્બરમાં વધારે વરસાદ હશે અને સપ્ટેમ્બરમાં વધારે વરસાદ થશે તો એ છેલ્લા વરસાદ કહેવાય.
હમ હમ
એટલે કે છેલ્લે છેલ્લે પણ વધારે વરસાદ પડે તો ખેડૂતોને પાણીની વ્યવસ્થા પણ સારી થઈ જાય. એટલે ચોમાસું એકંદરે સારું રહેવાનું છે.
યસ. હમ
હા, તકલીફ 1 થી 2 આફત આ વખતે આવી શકે છે. આફત એ છે કે પહેલી વાત તો એ છે કે મે મહિનાની 15 તારીખથી લઈને જૂન મહિનાની 15 તારીખ, આ જે એક મહિનાનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન જે તાપમાનની પેટર્ન અત્યારે જે સૂચના આપી રહી છે એ મુજબ જોવા જઈએ તો એક સાયક્લોન એટલે કે વાવાઝોડું પણ બની શકે છે.
ઓકે. જી. હમ
અને જો વાવાઝોડું બને તો એ તો વાવાઝોડું બન્યા પછી જ નક્કી થશે કે કઈ દિશામાં આગળ વધવાનું છે.
ઓકે. જી. જી.
ઘણી વખત એવું બનતું હોય કે ગુજરાતની અસર કરતું હોય છે. જેવી રીતે ગયા વર્ષે પણ બિપરજોય નામનું વાવાઝોડું છે એ ગુજરાતને અસર કર્યું હતું.
Okay, yes yes, જી
એટલે એક વાવાઝોડું પણ બની શકે છે અને એ સાથે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્રના મુંબઈ જેવા વિસ્તાર આ વર્ષે 2025ના ચોમાસામાં અતિવૃષ્ટિનો શિકાર પણ બની શકે છે.
જી,
કેમ કે આમ જોવા જઈએ તો છેલ્લા 2 વર્ષથી સૌરાષ્ટ્રના અનેક ભાગોની અંદર અતિવૃષ્ટિ જોઈએ છે આપણે.
ઓકે,
અમરેલી હોય, ગીર સોમનાથ હોય, જુનાગઢના ભાગો હોય, દ્વારકાના ભાગો હોય, આ વિસ્તારોમાં જે અતિવૃષ્ટિ આપણે જોઈએ છે કે અતિ ભારે વરસાદ પડી જાય, લોકોના મકાનોના એક એક માળ પણ ડૂબી જાય છે.
જી
આવી અતિવૃષ્ટિ 2 વર્ષથી જોઈએ છે.
જી,
આ વર્ષે જે પેટર્ન ચેન્જ થઈ રહી છે એ પેટર્ન મુજબ જોવા જઈએ તો આ સૌરાષ્ટ્રને તો અસર કરશે, પણ આ વખતની અતિવૃષ્ટિ છે એ દક્ષિણ ગુજરાત અને મુંબઈને પણ અસર કરશે અને મુંબઈને પણ લગભગ નવો રેકોર્ડ સર્જે એવી અતિવૃષ્ટિ આ વર્ષે એના ભાગમાં પણ આવી શકે છે.
યસ, ઓકે,
આવું મારું વ્યક્તિગત માનવું છે કૃપાલસિંહભાઈ.
પરેશભાઈ, ખાસ કરીને ચોમાસાની વાત કરી કે ચોમાસું ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે આ વખતે સારા સમાચાર લઈને આવી શકે છે, પરંતુ એ પહેલા અત્યારે વાત કરીએ તો એ પહેલા કોઈ માવઠાની શક્યતા છે કે પ્રી મોન્સૂનના વરસાદ છે તે ક્યારે પડી શકે છે, અને જો વાવાઝોડું આવે છે તો વરસાદમાં કઈ ફેર પડશે ચોમાસાના?
જો પેલી વાત તો એ છે કે એપ્રિલ મહિનો અત્યારે ચાલી રહ્યો છે. એપ્રિલ મહિનામાં હાલ કોઈ પ્રી monsoon એક્ટિવિટીની કોઈ શક્યતાઓ નથી, માવઠાની શક્યતાઓ નથી.
જી જી
મે મહિનાની અંદર 2 રાઉન્ડની અંદર પ્રી monsoon એક્ટિવિટી થઈ શકે છે. એક છે 8 થી લઈને 18 મે નું સેશન, એટલે કે 8 થી 18 મે ની અંદર રાજ્યના છૂટાછવાયા વિસ્તારોમાં પ્રી monsoon એક્ટિવિટીના વરસાદી ઝાપટા પડશે.
હમ હમ જી
અને બીજું હશે 24 થી 29 મે, એટલે 24 થી 29 મે નું જે સેશન છે એ સેશનમાં પણ તીવ્ર પ્રી monsoon એક્ટિવિટી થાય તેવી શક્યતાઓ રહેલી છે.
હમ હમ
એટલે બે પાર્ટની અંદર પ્રી monsoon એક્ટિવિટી થશે. અને જો સાયક્લોન આવે તો મુખ્યત્વે એવું બનતું હોય કે નૈઋત્યનું સાયક્લોન, નૈઋત્યનું ચોમાસું જયારે આગળ વધતું હોય એ સમયે સાયક્લોન આવે ને એ અરબ સાગરની અંદર લાંબુ લાંબુ ટ્રાવેલ કરે, લાંબો પ્રવાસ કરે, તો અરબ સાગરનો સંપૂર્ણ ભેજ છે એ ખેંચીને આગળ નીકળી જતું હોય તો ચોમાસું લેટ થતું હોય છે.
જી હમ હમ હમ
પણ આ વર્ષે તો ઓલરેડી ચોમાસું લેટ થવાનું છે, એટલે એના ભાગરૂપે બીજી કોઈ અસર પડવાની નથી.
યસ,
પણ સાયક્લોન આવશે તો જો ગુજરાતથી નજીક, એકદમ નજીકથી પસાર થાય તો પણ નુકસાન કરે, ગુજરાત ઉપર લેન્ડફોલ કરે તો પણ નુકસાન કરે.
ઓકે,
આપણે ભગવાન દ્વારકાધીશ પાસે એવી આશા રાખીએ કે સાયક્લોન કદાચ ન બને, અને બને તો પણ દરિયામાં સમાઈ જાય, આપણાથી દૂરથી નીકળી જાય, જેથી કરીને આપણે આ નુકસાનીમાંથી બચી શકીએ.
જી યસ, જી પરેશભાઈ, ખેડૂતોને લઈને હવે વાત કરવી છે, ખાસ કરીને ખેડૂતોના હૃદયની વાત કરવી છે, કારણ કે જ્યારે પણ આપણે ચર્ચા કરતા હોઈએ છીએ ત્યારે ખેડૂતો મન મૂકીને પૂછતા હોય છે, તેમના પ્રશ્નો પૂછતા હોય છે, ખાસ કરીને કારણ કે જે પાક વાવ્યો હોય છે તે તેમના માટે કહી શકાય કે જીવનની અમૂલ્ય મૂડી હોય છે, કારણ કે તેમના માટે જે રીતે કહી શકાય ખૂબ પરસેવો પાડીને મહેનત કરતા હોય છે અને આપના પ્રત્યેનો વિશ્વાસ હોય છે એમને. તો પરેશભાઈ, ખેડૂતોની આ વખતે જોઈએ તો અત્યારે આંબા ઘણા ખેડૂતોના છે અથવા ઉનાળુ પાક છે, એને કોઈ નુકસાનની શક્યતા છે અને આવતા વખતે ચોમાસામાં ખેડૂતોના પાક કેવા થશે? વાવણી છે તે મોટા ભાગે ગુજરાતમાં કઈ તારીખ સુધીમાં થઈ શકે છે?
જો કૃપાલસિંહભાઈ, આંબાના પાકની વાત છે તો આંબાના પાકમાં અત્યાર સુધીમાં ઓલરેડી અનેક પ્રકારનું નુકસાન થઈ ચૂક્યું છે.
જી.
મોર જ્યારે લાગ્યો હતો ત્યારે પણ એમાં અલ્ટરનેરિયા બ્લાઇટની ડિઝીઝ આવીને એમાં અનેક પ્રકારનું નુકસાન થયું.
હમ હમ
પાછળથી ફાઇટોપ્થોરા બ્લાઇટ આવી અને હજુ પણ આગળ જો પ્રી monsoon એક્ટિવિટીના ઝાપટાઓ પડશે જે વિસ્તારોની અંદર, એ વિસ્તારોની અંદર જે કેરીનો પાક ઊભો છે એમાં એન્થ્રેકનોઝની ડિઝીઝ આવી શકે છે.
હમ હમ
એન્થ્રેકનોઝ એટલે કે જે ફળનો સડો, એ કેરીનું જે ફળ છે એ સડી જાય છે, એ એન્થ્રેકનોઝની ઇફેક્ટ કહેવાય એને. એટલે એન્થ્રેકનોઝ પણ આવી શકે.
હમ
અને એ સિવાય પણ જોવા જઈએ તો જેવી રીતે ડિઝીઝને કારણે અલ્ટરનેરિયા બ્લાઇટ હોય, ફાઇટોથોરા બ્લાઇટને કારણે નુકસાન થયું અને આ વર્ષે ઉનાળા દરમિયાન પવનનું પ્રમાણ પણ વધારે રહ્યું.
હમ
માર્ચમાં પણ પવનની સ્પીડ વધારે રહી, એપ્રિલ મહિનામાં પણ પવનની ઝડપ વધારે હતી અને આ પવનની ઝડપ વધારે હતી એને કારણે અનેક જગ્યાએ કેરીઓ છે એ ઝાડમાંથી ખરી ગઈ છે.
યસ. હમ જી.
એટલે ખેડૂતોને ઓલરેડી અત્યાર સુધી નુકસાન થયું છે અને આગળ ઉપર પણ જે પ્રી monsoon એક્ટિવિટીને જો થશે તો એમાં પણ કેરીના પાકને નુકસાન થશે.
હમ હમ
એટલે કેરીના પાકને ઓલરેડી ખેડૂતોને નુકસાન છે.
હમ
બીજી વાત એ છે કે ચોમાસું પાક કેવા વાવેતર કરવા જોઈએ.
જી.
જેવી રીતે તમે જે પૂછ્યું કે વાવણી ક્યાં સુધી થશે, મેં આપને જણાવ્યું જે ખેડૂત પાસે પાણીની વ્યવસ્થા હોય ને એડવાન્સમાં વાવેતર કરતા હોય તો એ તો ગમે ત્યારે એની અનુકૂળતા મુજબ પાણીની વ્યવસ્થા છે એટલે કરી શકશે.
હમ હમ યસ. યસ. જી.
જે ખેડૂત ભાઈઓને વરસાદ ઉપર નિર્ભર રહેવાનું છે એ ખેડૂત ભાઈઓને ગુજરાતમાં મેં આપને જણાવ્યું 22 જૂનથી લઈ અને 27-28 જૂનનું સેશન છે, એ સેશન દરમિયાન સૌરાષ્ટ્ર, મધ્ય ગુજરાતના ભાગ વિસ્તાર અને દક્ષિણ ગુજરાતના આ તમામ ભાગોની અંદર વાવણી થઈ શકે છે.
હમ જી. જી.
અને બીજો વાવણીનો રાઉન્ડ છે એ જુલાઈ મહિનાનું પ્રથમ અઠવાડિયું હશે, ત્યારે ઉત્તર ગુજરાત સહિતના 8 જુલાઈ સુધીમાં ઓલ ઓવર ગુજરાતમાં વાવણી થઈ જશે.
હમ
એટલે વાવેતર છે એ સમયસર જ થઈ જશે, આ વાવેતર લેટ ન ગણાય.
હમ
બીજું મહત્વનું બાબત એ છે, સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદો પડવાના છે અને ઓક્ટોબરમાં છે monsoon વિડ્રોલ પ્રોસેસ ચાલતી હોય તો ઓક્ટોબરમાં પણ શરૂઆતના દિવસોમાં વરસાદની શક્યતાઓ છે.
હમ જી.
એટલે ખાસ ખેડૂતોએ ટૂંકા ગાળાના પાક ન વાવવા જોઈએ. જેમ કે 90 દિવસે પાકતી મગફળી હોય, સોયાબીન હોય, આવા પાકનું વાવેતર કરવામાં આવે તો નુકસાન થાય.
હમ હમ જી.
લાંબા ગાળાના પાક હોય કે ભાઈ 120 દિવસ અથવા તો 130 દિવસની પણ હવે તો મગફળીઓ ઘણી બધી સેગમેન્ટમાં આવે છે, એવી મગફળી વાવવી અથવા તો લાંબા ગાળાના કપાસનું વાવેતર કરે.
જી.
આ જે લાંબા ગાળાના પાકો હશે એમાં ખેડૂતોનો ફાયદો રહેશે, આવું ચોક્કસ મારું માનવું છે.
હમ પરેશભાઈ, અંતિમ પ્રશ્ન છે કે અત્યારે તો આપણે જોઈએ તાપમાનનો પારો છે ખૂબ ઊંચો છે, હવે કેટલો ઊંચો જઈ શકે છે? ખાસ કરીને મે મહિનો છે ખૂબ નજીક છે, તો તેમાં તાપમાનનો પારો કેટલો ઊંચો રહી શકે છે?
આમ તો આજે 19 તારીખ છે ને આવતીકાલે 20 તારીખથી પવનની ઝડપમાં થોડોક ઘટાડો થશે. અત્યારે 20 થી 25 કિલોમીટરની ઝડપ જે પવનની ચાલી રહી છે, આવતીકાલે એમાં 2 થી 3 પોઈન્ટનો ઘટાડો થશે ને પરમ દિવસે 21 તારીખથી 21 એપ્રિલથી આ પવનની સ્પીડ છે નોર્મલ નજીક આવી જશે, એટલે કે લગભગ 12થી લઈને 16 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપ થઈ જશે, એટલે પવનની ઝડપ ઘટશે અને તાપમાન ઊંચું જશે.
ઓકે. હમ
એટલે 21થી લઈ અને સંપૂર્ણ આમ તો એપ્રિલ મહિનો સંપૂર્ણ, જો કે 21થી 25માં તો ખૂબ ઊંચું તાપમાન જશે. અનેક જગ્યાએ તાપમાન 42 થી લઈને 44 ડિગ્રી અને આઇસોલેટેડ એરિયામાં 44 પ્લસ તાપમાન થઈ શકે છે. અને એપ્રિલ મહિના દરમિયાન અમુક વિસ્તાર એવા પણ હશે કે જ્યાં તાપમાન છે આ વર્ષે 45 ડિગ્રીને પારો આંબી શકે. એપ્રિલ મહિનાનું જે છેલ્લું અઠવાડિયું છે એમાં એ જે તાપમાન છે 45 ડિગ્રી સુધી પહોંચે ને એમાં પણ ઓલ ઓવર ગુજરાતમાં સૌથી ઊંચું તાપમાન છે ઈડરની અંદર નોંધાશે. અમદાવાદ બીજા ક્રમે રહેશે, આવું ચોક્કસ મારું માનવું છે.
ઓકે, તો પરેશભાઈ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હવામાન નિષ્ણાત પરેશભાઈ ગોસ્વામી. અને પરેશભાઈ જે રીતે વાત કરી કે આવતું ચોમાસું છે ક્યાંક ને ક્યાંક ખેડૂતો માટે કહી શકાય રાહતના સમાચાર છે, કારણ કે ચોમાસું છે ખૂબ સામાન્ય રહેવાનું છે. 98%થી લઈને 106% સુધીનો વરસાદ છે તે પડી શકે છે. વાવણી પણ કહી શકાય કે કદાચ મોડી થઈ શકે, પરંતુ થઈ જશે. વરસાદ છે કદાચ વાવણીનો વરસાદ છે થોડો મોડો આવી શકે, પરંતુ વરસાદ છે સામાન્ય રીતે સારો રહેવાનો છે. અને સાથે જ ક્યાંક ને ક્યાંક પરેશભાઈ વાવાઝોડાની પણ ક્યાંક ને ક્યાંક અનુમાન છે તે વ્યક્ત કર્યું છે. આશા રાખીએ કે વાવાઝોડું છે તે ગુજરાતને ન અડે, ગુજરાત સાથે ન ટકરાય. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.